એકવીસમી સદીમાં “જય જોહાર” વિચારધારા એ સાતત્ય, વિકાસ અને પરિવર્તનની દિશા. જ્ઞાતિ, જાતિ, ધર્મ કે પ્રદેશના ભેદભાવ વગરનો ખ્યાલ આ “જય જોહાર” અથવા જોહાર છે. તેમાં બધા લોકોનું તથા માનવ સહિત તમામ જીવોનું રક્ષણ ચાય તથા કલ્યાણ થાય તે બાબત તેની સાથે સંકળાયેલ છે તથા તમામ વ્યક્તિઓનું સન્માનપૂર્વક સ્વાગત કરવામાં આ શબ્દ વપરાય છે તથા પ્રકૃતિ તત્વોની જાળવણી અને પર્યાવરણની જાળવણી સાથે પણ આ ખ્યાલ સંકળાયેલ છે. તેથી આ શબ્દ સાથે સંકળાયેલ વિચારધારાને ખોટી રીતે ધ્યાન પર ન લેતાં સાચી દિશામાં આ શબ્દનો ઉપયોગ કરવાનો સમય આજ એકવીસમી સદીમાં પુનઃસ્થાપિત થયો છે. તેથી ભવિષ્યમાં આવનારા સમયમાં દુનિયાના દરેક સમાજ, દેશોમાં આ શબ્દનો ઉપયોગ થશે, કારણ કે આ શબ્દમાં જ્ઞાતિ, જાતિ કે ધર્મ વગેરે સાથે ભેદભાવ નથી. દરેક સમાજના સાતત્ય, વિકાસ, પરિવર્તનમાં સુખાકારી, કલ્યાણકારી, સુરક્ષા, વિકાસ, પરિવર્તનની લાગણી અપનાવવામાં આવશે તો એકવીસમી સદીમાં સાતત્ય, વિકાસ, પરિવર્તન ક્ષેત્રેના કેટલાક ઉદ્ભવતા પ્રશ્નોનું નિવારણ મેળવવામાં આ શબ્દની વિચારધારા આવકારજન્ય ગણાવી શકાય. સાતત્ય. ભારતની કેટલીક પરંપરાગત સંસ્કૃતિ તથા પરંપરાઓ ટકાવી રાખવી જરૂરી છે. તેમાં સાદી અને સરળ જીવનશૈલીનો સમાવેશ થાય છે તથા સામુદાયિક જીવન હેઠળની વ્યવહારલક્ષી વર્તન વ્યવહારની સંસ્કૃતિનો પણ સમાવેશ કરી શકાય. રૂઢિપ્રથા, રૂઢિગ્રામ સભાની વ્યવસ્થાનો પણ ભારતની પરંપરામાં સમાવેશ કરી છે. વર્ષોથી સમાજમાં સહકાર, પરોપકાર, કલ્યાણકારી ભાવના તથા કુદરતી બંધારણ, સમસ્યા નિવારણ, પ્રશ્નો નિવારણમાં વડીલો, યુવા શિક્ષિતગણ દ્વારા નિયંત્રણ તથા સૂચનો તથા અમલવારી વગેરેનો સમાવેશ કરી શકાય છે. “જય જોહાર” શબ્દનો અર્થ કલ્યાણકારી વિચારધારા સાથે સંકળાયેલ છે. તેમાં માત્ર ભૂતકાળને ટકાવી રાખવું એવો અર્થ નથી, પરંતુ પરંપરાગત સમયની કેટલીક પરંપરાઓ કે જીવનશૈલી સમાજના વર્તન વ્યવહારમાં કલ્યાણકારી છે. જેમ કે પ્રાકૃતિક જીવનશૈલી, પ્રકૃતિ ધર્મ, માનવ ધર્મ વગેરે પરંપરાઓ ટકાવી રાખવી અનિવાર્ય છે. એટલે કે સમાજમાં કલ્યાણકારી વિચારધારાનું સાતત્ય સમાજમાં ટકાવી રાખવું જરૂરી છે. તે સંદર્ભમાં “જય જોહાર” વિચારસરણી આજ એકવીસમી સદીમાં ખૂબ જ જરૂરી છે. આમ કેટલીક પરંપરાગત સંસ્કૃતિ, મૂલ્યો, પોરણો તથા સમાજ વ્યવસ્થાના રચનાતંત્રે જેવા કે કુટુંબની સામુદાયિક ભાવના, સમાજ સેવા સાથે જોડાયેલા જૂથો વગેરેની સાતત્ય જરૂરી છે. વિકાસ. “જય જોહાર” શબ્દ કે વિચારધારા હેઠળ નાતજાત, ધર્મ કે જ્ઞાતિના ભેદભાવ વગર બધા જીવોનું કલ્યાણ થાય તેના પર ભાર મૂકવામાં આવે તેવો ખ્યાલ છે.
તેથી આ શબ્દના વિચારધારા હેઠળ ભ્રષ્ટાચાર, શોષણ, અન્યાય, હિંસા, છેતરપિંડી, મારકૂટ, ગરીબી, બેકારી, અણગમો, આત્મહત્યા, દેવું, રાજકીય પક્ષના નાના કાર્યકરોમાં અણગમો, પક્ષના નામનો પક્ષનો પ્રચાર કરવામાં અણગમો વગેરે સમસ્યાઓ દૂર કરવામાં આજે બધા જ લોકો બધા જ પ્રકારનો સામાજિક, આર્થિક, ધાર્મિક, રાજકીય ભેદભાવ ભૂલીને સામુદાયિક સહકારના પાયા હેઠળ જીવન જીવવાની રીત અપનાવે તો સમગ્ર સમાજમાં વિકાસની દિશા વધુ મજબૂત થઈ શકે તેમ છે. આજ પછાત, ગરીબ વિસ્તારના લોકોએ આધુનિક યુગ પ્રમાણે સ્કિલ ડેવલપમેન્ટ કરી આત્મનિર્ભર થવાનો સમય આવ્યો છે. તેથી કેટલીક વખત નોકરી નથી મળતી, રોજગારી નથી મળતી, નોકરીની તકો ક્યાં છે વગેરેમાં વૈજ્ઞાનિક દ્રષ્ટિએ વિચાર કરવાનો સમય છે. તેથી આ શબ્દ પ્રેરણારૂપ છે. આવનારા સમયમાં ધંધા, રોજગાર, નોકરી વગેરેમાં ભારે સ્પર્ધાત્મક પરિસ્થિતિ ઉદ્ભવશે. મોંઘવારી વધે છે, વસ્તી વધે છે. તેથી આવનારા સમયમાં જો સ્વનિર્ભર બનવા યોગ્ય સ્કિલ ડેવલપમેન્ટ ન વિકસાવશો તો રોજગારીનો પ્રશ્ન કઠિન બનશે. તેથી આજ સ્વવિકાસ, પરિવારનો વિકાસ, સમાજનો વિકાસ, રાજ્યનો વિકાસ, રાષ્ટ્રનો વિકાસ વગેરેમાં વૈજ્ઞાનિક દ્રષ્ટિકોણ આ શબ્દ પ્રેરણારૂપ છે. પરિવર્તન પ્રય જોહાર વિચારધારા હેઠળ બધા લોકોનું, બપા જીવ જંતુઓનું રક્ષણ વિકાસ કરવો હોય તથા કેટલીક પરંપરાઓની સાચવણી, સાતત્ય ટકાવી રાખવા માટે આજ કેટલીક બાબતો, હકીકતોમાં પરિવર્તન પણ જરૂરી છે. જેમ કે કેટલાક લોકો હજારો વર્ષથી ધાર્મિક કેટલીક અંધશ્રદ્ધાઓની ગુલામી હેઠળ પીડાય છે. તેનો તેમને પોતાને કેટલીક વખત ખબર નથી કે હું ધાર્મિક રીતે અંધભક્ત છું. તેથી આવા લોકોમાં ખોટા વિચાર દૂર કરવા અને વૈજ્ઞાનિક વિચારો અપનાવે તેવી દિશામાં પરિવર્તન લાવવા સરકાર તથા સમાજ સુધારક વ્યક્તિઓ, સંગઠન સંસ્થાઓએ વધુ સક્રિય ભૂમિકા ભજવવી પડશે. દરેક સમાજ અથવા દરેક વર્ગના લોકોમાં ખોટા, ખર્ચાળ રીત રિવાજો દૂર કરવા નવો વૈજ્ઞાનિક દ્રષ્ટિકોણ અપનાવવા આધુનિક પરિવર્તન યુગમાં સક્ષમ થવું જોઈએ. સરકારી, અર્ધ સરકારી નોકરી મેળવવા ઈચ્છતી વ્યક્તિઓએ પણ પરિવર્તન પામતા યુગમાં જાહેર સ્પર્ધાત્મક પરીક્ષાઓની તૈયારીમાં વૈજ્ઞાનિક પદ્ધતિ અપનાવવી પડશે. આજ સ્માર્ટ મોબાઈલ ટેકનોલોજીના યુગમાં જીવનનો કિંમતી સમય બિનજરૂરી રીતે મોબાઈલમાં વેડફાઈ ન જાય તે ધ્યાને રાખવું જરૂરી છે. જો ભારતમાં યુવા પેઢી બિનજરૂરી મોબાઈલના વપરાશમાં ફસાઈ જશે તો સમાજમાં વિકાસ, પરિવર્તન યોગ્ય દિશામાં લાવવું અપરું થઈ જશે. સરકારે સમાજના વિકાસમાં યોગ્ય પરિવર્તન લાવવા તથા રાષ્ટ્ર, સમાજ સુરક્ષા માટે શિક્ષણ ક્ષેત્રે સ્માર્ટ મોબાઈલના ફાયદા, ગેરફાયદા, ઉપયોગની રીત વગેરેના સંદર્ભમાં અભ્યાસક્રમ વધુ પારદર્શક, વાસ્તવિક રીતે વિદ્યાર્થીઓ અભ્યાસ કરે તેવો પ્રયાસ કરવો પડશે. જેથી પરિવર્તનની સાથે સમાજમાં ખરાબ, સમાજ વિરોધી ઘટનાઓના નિવારણમાં આવું શિક્ષણ પ્રેરણારૂપ અને ઉપયોગી બને.